ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં જ્યારે અભ્યાસ દરમિયાન, ગાંધી વિદ્યાપીઠમાં પત્રકારત્વનો અભ્યાસ દરમિયાન જ્યારે પીએચડીનો અભ્યાસ કરી રહ્યો હતો, ત્યારે રિસર્ચ દરમિયાન જ્યારે ફરવાનું થયું ત્યારે એવું લોકોએ કહ્યું કે જે મીડિયા છે એ પોતાનું અમુક ટકા વ્યવસાયમાં કામ નથી કરી રહ્યું, એ અમુક ટકા વેચાઈ ગયું છે અને પબ્લિકના મુદ્દા નથી ઉઠી રહ્યા. આ વિષય સાંભળીને જ્યારે પત્રકારત્વ ક્ષેત્રમાં મીડિયામાં ઝંપલાવવાનું થયું અને બાદમાં એક સારી એવી લેક્ચરરની જોબ છોડીને પત્રકારત્વ, જે ગ્રામીણ પત્રકારત્વ છે એ લઈને અમે decision news નામની ચેનલ ઊભી કરી અને ત્યાર પછી અમે ગ્રામીણ રિપોર્ટિંગ કરતા થયા. ત્યારે આજે એક ધરમપુરમાં એક એવો કિસ્સો બન્યો જેનો જે ગ્રામીણ નો અવાજ દબાવવાનો કિસ્સો બન્યો. હું વાત કરી રહ્યો છું ધરમપુર તાલુકાના કરંજવેરી ગામમાં જે કિસ્સો બન્યો એની. અહીંયા જે આપણા જે વીજ કંપનીના અધિકારીઓ હોય છે તેઓની ગ્રામીણજનો સાથે રકઝક થઈ અને એ રકઝકમાં એક આખો મામલો ઊભો થયો. ત્યારે આ મામલાને લઈને ગ્રામીણજનોએ પોલીસ સ્ટેશનમાં, ધરમપુર પોલીસ સ્ટેશનમાં જવાનું થયું જામીન માટે, કેમ કે જીઈબીના અધિકારીઓએ એમના પર ફરિયાદ દાખલ કરી હતી. એ ફરિયાદ દરમિયાન જ્યારે બેઠક યોજવામાં આવી જીઈબીના અધિકારી અને જે ગ્રામીણ સ્તરે જે ફરિયાદના ભોગ બન્યા હતા એ લોકોની, અને અમારે ધરમપુર પોલીસ સ્ટેશનમાં જે પીઆઈ તરીકે અત્યારે જોબ કરી રહ્યા છે એવા ભોયા સાહેબ સાથે બેઠક કરવામાં આવી. ત્યારે ચર્ચા બાદ એવું જાણવા મળ્યું કે જે સરકારી કર્મચારીઓ હોય છે તેઓ રોજ જે સરકારી કર્મચારીઓ હોય છે તેઓ પોતાની ફરજ માટે પૈસા લે છે, પણ એમનું એવું કહેવું હતું કે એ ફરજના એ અમે મદદ કરી રહ્યા છે. તો મારા અભ્યાસ દરમિયાન કે પછી જે સામાજિક આગેવાનો હોય કે પછી જે વિચારકો આપણા જે થઈ ગયા એ આદિવાસી સમાજના હોય કે અન્ય સમાજના હોય, એમાં એવું કહેવામાં આવતું કે એક હાથે જે મદદ કરવામાં આવે તે બીજા હાથને ખબર ન પડે એને મદદ કહેવાય. તો હવે જે ભોયા સાહેબ વાત કરે છે કે અમે સેલેરી લઈને મદદ કરીએ છીએ, એ વસ્તુ સાચી છે કે અમારા અભ્યાસ દરમિયાન કે જે આપણા વિચારકો કહી ગયા કે એક હાથ મદદ કરે તે બીજા હાથને ખબર ન પડે એને મદદ કહેવાય, તો શું સરકારી કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે અત્યારે એ સેલેરી લઈને મદદ કરી રહ્યા છે? આ એક બહુ મોટો કિસ્સો છે, કેમ કે જ્યારે તમને આવી રીતે અવાજ દબાવવાની વાત કરવામાં આવે છે કે અમે મદદ કરીએ છીએ, જે સરકારી કર્મચારીઓ હોય છે એના પર કશું જ કાર્યવાહી ન થાય, ગ્રામજનો પર માત્ર કાર્યવાહી થશે એમના ફરિયાદને લઈને. તો આવા એક જે કરંજવેરીનો કિસ્સો છે, આપણે જે કિસ્સાના સ્થળે આવ્યા છે, હું ભોયા સાહેબને એ બતાવવા માંગુ છું, જે આપણા ધરમપુરના પીઆઈ તરીકે અત્યારે અહીંયા ફરજ બજાવી રહ્યા છે. તમે જે જીવીબીના અધિકારીઓની જે વાત સાંભળીને જે ગ્રામીજનો પર એમણે ફરિયાદ કરી અને જે ત્રણ વ્યક્તિઓ પર જે જામીન લેવડાવ્યા, એ અધિકારીઓની તમને હું વિડીયોમાં પણ બતાવીશ કે કેવી કામગીરી છે. તમે એક વખત ઘટના સ્થળ પર આવીને જુઓ. અને આ તમે જોશો તો આ જે કામગીરી હું બતાવું છું, એ તાણીઓ જે છે મેન લાઇનનો, એ તાણીઓ અહીંયા જે સાગનું ઝાડ છે એમને આપ્યો છે અને એ સીધી લાઈન કદાચ કરંટ આવે તો એ નીચે ઉતરે તો નીચે ઉતરે કે કામ કરતા અહીંયાના જે લોકો છે, અહીંયા ખેતરો છે, એ કામ કરતા લોકો કદાચ અહીંયા આવે અને એમને કરંટનો ભોગ પણ બને અને મૃત્યુ પણ થાય. આ જ રસ્તા પરથી અનેક જે પશુપાલકો છે તે ડેરીમાં પણ જાય છે. અત્યારે તમે જોશો તો અહીંયાથી વિદ્યાર્થીઓ પણ પસાર થયા. અત્યારે ચોમાસાની સિઝન છે અને ચોમાસામાં જો લાઇટ પરથી કરંટ ઉતરે તો એ કરંટનો જે ભોગ બનનાર છે એની જવાબદારી કોણ લેશે, એ પણ એક મહત્વનો વિષય છે. અમે જ્યારે આ ગ્રામજનોની ફરિયાદને લઈને આખા જે આ લાઈન છે એની ચકાસણી કરી સ્થળ પર આવીને, ત્યારે જોવા મળ્યું કે જે તારના થાંભલા છે તે આખા લટી ગયા છે અને જે તારના થાંભલા ઊભા છે એના પર વેલા ચડી ગયા છે. પણ આ જે ધરમપુરનું જીવીબી નું જે આખા કર્મચારીઓ છે એઓ લોકોએ સાફ કરવા સુધીની તસ્દી લીધી નથી. જો આ પ્રકારે કોઈ ઘટના, મૃત્યુની ઘટના જો કરંગેરીના આ વિસ્તારમાં સામે આવી, દાખલા તરીકે કોઈ કરંટ લાગીને મૃત્યુ થયું, તો એની જવાબદારી વીજ વિભાગ લેશે કે પછી ધરમપુરનું પોલીસ તંત્ર લેશે, એ પણ એક મહત્વનો વિષય છે. અને જ્યારે અમે બેઠક કરી ધરમપુર પોલીસ સ્ટેશનમાં, ત્યારે એવું કહેવામાં આવ્યું કે અહીંયા જે જીવીબીના અધિકારીઓને ગ્રામીણજનોની ફરિયાદને લઈને આવ્યા હતા, એ આવ્યા પછી ગ્રામજનોનું એવું કહેવું છે કે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું, ગ્રામીણ જે ગ્રામજનો હતા એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારે લાઇટ સુધારીને જ જવું છે, 2 દિવસથી લાઇટ નથી. એટલે અહીંયા જે આખો વિસ્તાર છે તે પશુપાલનનો વિસ્તાર છે અને પાણીની 2 દિવસથી તકલીફ હોવાના કારણે એ લોકો ખૂબ જ હેરાન થઈ ગયા હતા. એટલે એમણે રિક્વેસ્ટ કરી, તમે અહીંયા લાઈન સુધારો અને તમારું જમવાનું હોય તો અમે જમવાની પણ સગવડ કરીએ, એવું પણ ગ્રામજનોએ કીધું. પણ એમણે એવું કીધું કે જે વહીવટી અધિકારીઓ જે હતા જીવીબીના, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે રાત્રિના 8:30 વાગી ગયા છે, હવે કામ નહીં થાય, તમારાથી થાય તે કરી લો, અહીંયા ફોન તમે જેને જવાના હોય તેને કરી લો, જેને કરવાના હોય તેને કરી લો, પણ હવે કામ નહીં થાય. આ વસ્તુના લીધે ઉશ્કેરાઈને ગ્રામજનો દ્વારા થોડી ગાળાગાળી થઈ. એના લઈને એ જે જીવીબીના અધિકારીઓ હતા એમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી અને આજે જે ત્રણ વ્યક્તિઓ હતા એમને લઈને એમને જામીન આપવા માટે બોલાવવામાં આવ્યા અને મામલતદારશ્રીએ એમના જામીન પણ લીધા.
પણ જે ગ્રામીણજનો જે ફરિયાદ હતી, ગ્રામજનોએ જે ફરિયાદ કરી હતી, એના પર કોઈ એક્શન ન લેવાય એવું ભોયા સાહેબ દ્વારા બેઠકમાં એવું કહેવામાં આવ્યું. અને અમે પણ ત્યાં મીડિયા તરીકે હાજર હતા ગ્રામજનો સાથે અને જામીનદાર તે મામલતદાર સામે જામીન લેવા ગયા હતા. હવે આ આખી ઘટના જે સામે આવી એમાં મને એવું થયું કે આ કિસ્સો બહાર આવવો જ જોઈએ, કેમ કે જો જીવીબીના અધિકારીઓ કે જે અધિકારીઓ મળીને પોતાનો સંપ લઈ લેશે તો ગ્રામજનોનો અવાજ કોણ ઉઠાવશે? સામાન્ય માણસનો કોણ બેલી થશે? ભોયા સાહેબ એક આદિવાસી છે અને મને અપેક્ષા હતી કે મારા સમાજનો સાહેબ છે અને એ આપણા સમાજના દુઃખ દર્દને સમજશે. અને મેં જે રજૂઆત કરું છું કે ભાઈ, તમારા 2 દિવસ તમારા ઘરે કોઈ લાઇટ ન હોય તો તમે શું 2 દિવસ સુધી ખમી શકો? તમે કેટલા દિવસ લાઇટ વગર રહી શકો? એવો મારો સવાલ હતો. એનો જવાબ કોઈના પાસે એ બેઠકમાં નહોતો. તો તમે વિચાર કરો કે આવી રીતે જો અધિકારીઓ અધિકારીના થઈ જશે તો સામાન્ય વ્યક્તિનું કોણ થશે? એ પણ એક પ્રશ્ન છે. હવે આવા સામાજિક આગેવાનો પણ જો પ્રજાના પડખે નહીં રહે તો પ્રજા કોના આધારે અને કે કોણ એમનો અવાજ ઉઠાવશે, એ પણ એક મહત્વનો વિષય છે. ત્યારે મારે ભોયા સાહેબને આજે બતાવ્યું છે, મેં હું તમને વિડીયોમાં પણ આખા ફળિયાનો જે જીવી લાઈન ખેંચી છે એના દ્રશ્યો તમને હું બતાવીશ, તમે એ પણ જોજો. ભોયા સાહેબ, જે કર્મચારીઓએ આ કામગીરી નથી કરી એટલે ગ્રામીણજનોએ ફરિયાદ કરી હતી અને જે જીવીબીના અધિકારીઓ તમારી પાસે આવ્યા હતા એમાંથી એક પણ, ગ્રામજનોનું એવું કહેવું છે કે એમાંનો એક પણ અધિકારી તે દિવસે અહીંયા ઘટના સ્થળ પર હાજર નહોતો અને એ લોકોએ ફરિયાદ નોંધાવી છે. અને મને તો ગ્રામજનોએ એવું પણ કીધું હતું, જ્યારે એ લોકો 8:30 વાગે આવ્યા ત્યારે એ લોકોના મોં ગંધાતા પણ હતા, એ લોકો નશામાં પણ હોઈ શકે છે, એ પણ એક તપાસનો વિષય છે. હવે ગ્રામજનો એવું કહી રહ્યા છે કે હવે પોલીસ પણ અમારું નથી સાંભળતી, તો અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડશે અને અમારી ફરિયાદ જો પોલીસ, ધરમપુર પોલીસ એક્શન ન લે તો અમારે ધરમપુર કોર્ટમાં પણ આ જીવીબીના જે અધિકારીઓ છે, જે એમની ગેર જિમ્મેદારી નિભાવી રહ્યા છે, એના વિરુદ્ધ કોર્ટમાં પણ અમે જઈશું અને કોર્ટ કેસ પણ લડીશું. પણ આ જે અધિકારીઓ છે, જે દીપક ચૌધરી કરીને જે અધિકારી છે, એમના દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તે તદ્દન ખોટી છે. પણ એ ખાલી ગ્રામીણજનોને ધાક ધમકી કે એ બીવડાવીને આવી રીતે પોતાના જામીન પેલા કરાવી લીધા છે. એક ધાક બેસાડવાની જે કોશિશ કરવામાં આવી રહી છે એ જીવીબીની તદ્દન ખોટી છે. જીવીબી જો પોતાનું કામ સારી રીતે કરતે તો આ આખો કિસ્સો ઊભો જ ન થવાનો, પણ આ કિસ્સો ઊભો થયો છે. આપણે જેની સાથે તે દિવસે ઘટનામાં હાજર હતા એવા હરેશભાઈ સાથે વાત કરીશું અને એ દિવસની ઘટના શું હતી એ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. હરેશભાઈ, પહેલા તો તમારું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત છે.
હા,
તે દિવસે જે ઘટના આખી તમારા અહીંયા વિસ્તારમાં બની એ ઘટના શું હતી?
2 દિવસથી લાઇટ નથી આવી એટલે અમે ફોન કર્યો, એ લોકોએ ફોન નથી ઉઠાવ્યો.
હા. હમ હમ
એટલે અમે ઘણા હતા તેમાં હેડલાઇન પર ફોન કર્યો એટલે આવ્યો ફોન.
હમ હમ
પછી અમે વાત ત્યાંથી ફોન કર્યો એટલે સીધા ત્યાં ફોન કર્યો એટલે એ લોકો ત્યાંથી આવ્યા.
હા હા
એટલે ડીપી અમારા અમે જ્યાં ભેગા હતા ને ત્યાંથી ડીપી આશરે 500-700 મીટર દૂરી પર હતી ને અમે શમશાન પર અમે આખા ફળિયા આખા મોડલાને ભેગા હતા, બરાબર.
હા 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 હા
એ લોકો શમશાન ભૂમિ પર આવવું પડે કે લોકો ત્યાં ડીપી પર કામ કરવું પડે?
હા,
અમારા પાસે આવવાની એ લોકોને શું જરૂર હતી?
બરાબર છે.
હે, કામ પેલા જગ્યા થાય ને, જ્યાંથી લાઇટ પસાર થાય ત્યાં એ લોકોએ કરવું પડે ને.
હમ
એટલે આમાં જે ટોળું હતું ત્યાં એ લોકો આવ્યા એટલે ટોળામાં બોલાચાલી થઈ ગઈ.
હમ હમ કેમ બોલાચાલી થઈ હતી?
એ લોકોએ કહે કે અમારાથી કામ નહીં થાય, અમારા પણ માણસને કામ નહીં થાય એમ કરીને બોલાચાલી થઈ ગઈ.
હા. બરાબર છે.
પછી એ લોકો અહીંથી ગાડી લોકોને ગયા, 2-3 ઘેર ચેક કર્યા બાજુ ખેતરમાં.
હા.
પછી ત્યાં ગયા તો અમે બી ત્યાં હાથે જ ગયા ડીપી પર, જ્યાંથી લાઇટ પસાર થાય ત્યાં ડીપી અમારે.
હમ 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 હા.
એટલે પછી એ લોકોએ 100 નંબરને બોલાવ્યો.
હમ
100 નંબરને આવ્યો એટલે કે અમને જમવા નહીં જઈ. તો અમે કહ્યું કે અમારી લાઇટ આવે તો તમે જમવા દે ને, તમે તો એક દિવસ જમવાના, તો બે બે દિવસ તમે તો પાણી વગરના છે, પાણી લાવવાનું ક્યાંથી?
હા હા. હમ
લાઇટ નહીં આવે તો બધાને ઘરે હમણાં મોટર કઈ બોર કે કઈ બધું છે જ નહીં, એમ કરીને વાત કરી એ લોકોને.
હા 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 હા
પછી એ લોકો 100 નંબર આવ્યો તો પછી અમે એ લોકોને જમવા દીધું.
હા
પછી રાતના 1:30 વાગી ગયા, એ લોકો આવ્યા નહીં. તો અમે ફોન કર્યો કે ભાઈ ક્યાં રહેવાના?
હા
તો કે અમે તો શાંતા પાર્કમાં લાઇટ બનાવતા છે. તમે કીધું કે અમે તે માણસ અમે ગધેડા, એવું કરીને અમે કીધું એમ.
હા. એ લોકો પછી જમીને જતા રહ્યા હતા.
જમીને પછી આવે એમ જમાતા જ ગયા એ લોકોને ઓફિસ પર જ.
હા
તો જમવાનું ટિફિન હાથે નથી લે ફરાતો, એ લોકોને હાથે રાખવું પડે ને.
હા.
આપણે કામ કરવા જઈએ તો ટિફિન આપણે ઘેરે મૂકીને કામ તો કરીને જમવા પાછા ઘેરે આવવાનું છે.
બરાબર છે.
હા, પછી અમે એ વાત કરી.
હા.
પછી અમે 1:30 વાગે રાતના ફોન કર્યો, સાહેબ ક્યારે આવવાના જરાક જો તો ખરા. મિત્રો અમે બધા યાદ ભેલા છે, લાઇટ નથી, લાઇટ આવે તો અમારે બીજું સવારે બીજું કામ થાય, નોકરી ધંધા કોઈ જવાનું હોય તો પાણી વ્યવસ્થા તો પેલો જઈ શકે કે નહીં?
હમ હમ
સવારે બાથરૂમ જવાનું, સંડાસ જવાનું, ઢોરનું પાણી પીવાનું લાવવાનું ક્યાંથી?
હમ
એમ કરીને
હમ કયા અધિકારી તે દિવસે આવ્યા હતા? કોઈક નામ એમનું ખબર છે?
સુભાષ કરીને હતો. એ લોકો કહેતા સુભાષ સુભાષ કે એટલે સુભાષ હશે એમ.
સુભાષ. બરાબર છે.
હા,
એ લોકોએ જયારે ફરિયાદ કરી હતી તે તમને ખબર હતી કે એ લોકોએ પોલીસ?
નહીં ખબર અમને તો 27 તારીખે ખબર પડી. પોલીસ સ્ટેશનથી મારા પર તો ફોન નહીં આવેલો, પણ આ ભાઈ લોકો પર ફોન આવેલો.
હા હા
મારા પર તો હજુ કશું આવ્યું જ નથી ફોન પણ તારું નામ છે એમ કીધું એટલે મેં હાજર થઈ ગયો.
હા. તમે પણ એમના સાથે, અધિકારીઓ સાથે સીધા સંપર્કમાં આવ્યા હતા તે દિવસે ઘટના?
ના,
તમે કોઈ ગાળાગાળી કરી હતી?
ગાળાગાળી તો ભૂલમાં કદાચ થયેલી, બાકી મારી ગાળાગાળી હજુ સુધી નીકળે જ નહીં. મારો રેકોર્ડ બી તો ચેક કરો ને તો મારી ગાળ નીકળે જ નહીં આજ સુધીનો રેકોર્ડમાં.
હમ. હા, બરાબર છે. પણ ભોયા સાહેબનું તો એવું કેવું છે કે એ લોકો અધિકારીઓ છે, એ લોકો પર એક્શન નહીં લેવાય, તમે તમારા જામીન પતાવી દો, બાકી એ લોકો પર કોઈ એક્શન નથી લેવાશે, એવું એમનું કેવું હતું બેઠકમાં.
સામાન્ય બાબતમાં આ તો ખોટો કહેવાય ને. તે માણસ ને અમે કેવા એ અધિકારી ને અમે પેલા ગામડે એટલે અમારે કશું જ નહીં કરવાનું.
હા. હમ હમ
હે, એ લોકોની ભૂલ છે, અમારી થોડી તો ભૂલ છે.
હમ
અને પછી આવે તો અમારે આગળ શું કરવાનું એમ એ પછી અમે કોર્ટ બોર્ટ કહીશું બી કહીશું એમ, આગળ આગળ જઈશું એમ.
એમની GEB ના અધિકારીઓની દાદાગીરી હવે સહી તમે નહીં લો?
નહીં લેવાય. હજુ હમણાં આ જો ને, આ તમે જોયું કે સાહેબ, આ ઉપર જોયું ને? હજુ આ તમને બતાવો આગળ આ થાંભલો જો, આ કે 2 વર્ષ થઈ ગયેલા હશે, જરાક લટેલો આ વર્ષે આટલો ટટી ગયો. આ હમણાં રોપણી કરે એક વસ્તુ આદો પાડે તો આમાં માણસ રોપતા રોપતા કદાચ થાંભલો ગબડી ગયો ને લાઈટ ચાલો તો પરિસ્થિતિ શું થાય? હે, આ જવાબદાર કોણ એને?
પછી જયારે કોઈ કિસ્સો ઉભો થાય ત્યારે પછી પોલીસે હા, બરાબર છે.
ત્યારે આમ હાથ ઊંચા કરી દેવાના. બરાબર ને? હા, આ લોકોને ખબર તો પડે ને કે આ રોડ પર થઈ જાય, ચાલની અંદર ખેતરમાં તો નહીં થાય, પણ આ રોડ પર તો થઈ જાય ને આ કામ. આ તો કામ લોકો કરતા નથી ને આપણે અમે કે તમારા પર જ કેસ કરતા છે. અમે ફોન કરીએ, હાલો સાહેબ, તો આ તમારું નામ લખો, આ એડ્રેસ લખો, પછી અમારા પર કેસ કરવાના. એ લોકોએ કામ નથી કરવું, ખાલી કેસ જ કરવું છે.
બરાબર છે.
આ મારું છે આજનું.
હા, આપણે બીજા જે ફરિયાદી, જેના પર ફરિયાદ થઈ હતી એવા વિજયભાઈ પણ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. આ જે આખી ઘટના ઘટી છે એના વિશે તમે શું કહેશો? આ જે પોલીસ દ્વારા એવા જવાબો મીડિયા સામે એવી રીતે જવાબો આપવામાં આવે છે, તમારી સાથે જે આખી ઘટના ઘટી, શું કહેશો આના વિશે?
પહેલા તો ડિસિઝનનો આમાં હું સ્વાગત કરું છું. સાહેબ, બોલવા જેવી વાત નથી ને બોલીએ તો શરમ આવે, લાજાવે એવા આ પ્રશ્ન છે. જ્યારે એક પોલીસ તંત્ર પર લોકોનો વિશ્વાસ હોય, પોલીસ તંત્ર ન્યાય આપશે, એ ટાઈમે જો અમે આ રીતનું બધું વિચારીને જ્યારે ફરિયાદ થઈ, આ અમારા ગામનો એક, હું ગામનો એક સામાન્ય નાગરિક તરીકે, આગેવાન તરીકે જ્યારે આ પ્રશ્ન અમારા ગામમાં આ ફળિયામાં જ્યારે આવ્યો મારી સામે, હું પોતે જ્યારે ફોન કરું છું જીઈબીમાં, એક તો ફોન ઉપાડતા નથી. એ લોકો તો જાણે કે અધિકારી થઈ ગયા એટલે મનના રાજા, કોઈનો ફોન લેવાનો નથી. હવે આ ફળિયામાં બે બે દિવસથી લાઇટ નથી. એના પહેલા દિવસે લોકોએ આખો દિવસનો કટ મૂક્યો. સવારે 9 વાગે લાઈન 5, સવારથી 9થી 5 કટ રહેશે ને એ જ દિવસે સાહેબ એ લોકોએ 6:30 વાગે લાઈન કાપી નાખી. સવારમાં લોકોના પાણી ભરવા રહી ગયા, બધું કામ રહી ગયું, છતાં કટ આપેલો છે એટલે વાંધો નહીં. પણ એ દિવસે નહીં આવી, સાંજે ના આવે, બીજા દિવસે ના આવે, ત્રીજા દિવસે પણ જ્યારે લાઇટ ના આવીને જ્યારે અમે ફોન કરતા હોય તો એ લોકો એક તો ફોન ઉપાડતા નથી. અમારે ગમે તેમ કરીને હેલ્પલાઇન નંબર પરથી ફોન કર્યો, એ લોકોનો કોન્ટેક્ટ કર્યા છે. કોન્ટેક્ટ કરીને જ્યારે એ લોકોને માંડ 8:30 વાગે ગાડી આવે તો એ લોકોએ પહેલા તો ગયા ફળિયામાં અમે બધું નામ, નંબર, એડ્રેસ બધું નોંધાવ્યું હોય તો ફળિયામાં લાઇટ છે નહીં એ લોકોએ વિઝિટ કરવા જોઈતું હોય. જ્યારે અમે બધા ભેગા થયા નદીના અહીંયા અમારા એક ગામમાં નદી આ શમશાન પાસે અહીંયા બધા ભેગા હતા, એ ટોળા પાસે આવીને કહે કે કયા ક્યાં લાઇટ નથી. જો એ લોકોને અમે નામ, નંબર, એડ્રેસ બધું આપતા હોય તો લાઇટ નથી, એ લોકો જો હર ઘડીએ એ લોકો રિપેરિંગ કરતા હોય ને એ લોકો જો સર્વિસ આપતા હોય તો એ લોકોને પહેલા ખ્યાલ આવી જ જવો જોઈએ કે આ ફળિયાની ડીપી કઈ જગ્યાએ છે. પણ એ લોકો કામ જ નથી કરતા. ગામમાં આવે ત્યારે ફક્ત ચાની લારી પર બેસીને આ કર્યા કરો. રાતના એ લોકો પીને નીકળતા હશે કે શું, આ એમાં અમે પડવાના નથી, આ વિષય અમારો નથી, પણ એ લોકો કામ નથી કરતા. ને જ્યારે એ લોકો આવ્યા પછી અમારી જે રજૂઆત હતી કે બે બે દિવસથી લાઇટ નથી, તો એ તમારે પહેલા આ કામ કરીને પછી જ તમારે જવાનું છે.
તો એ લોકો આવ્યા 8, 8:30 વાગે આવીને પછી અમને જ્યારે એમ લોકોને અમે ફોલ્ટ બતાવ્યો, ફોલ્ટ એ લોકોને મળ્યો નથી. મળ્યો નથી એટલે અમે થોડીક ઉગ્ર એ લોકોની સાથે વાતચીત થઈ કે જો સાહેબ, તમે આ ખોટું બાનું ના કરતો, તમારી ફરજ છે ને લાઇટ તમારે લાવવાની છે, તો લાઇટ સુધરે ત્યાં સુધી તમારે ગાડી લઈને ધરમપુર જવાનું નથી. તો એ લોકોએ બહાનું કર્યું કે અમે જમવાના બાકી. માણ સાહેબ, એ લોકો 4 વાગ્યા પછી નાઇટ ડ્યુટી કરતા હોય તો એ લોકો જમવાની તરત ભૂખ લાગી. જ્યારે પછી એ લોકોએ અમને ન જાણતા એ લોકોએ ફોન કર્યો 100 નંબરની ગાડી પર. ગાડી પર ફોન કર્યો, અમે બધા એ લોકોની જોડે ડીપી પાસે જ બેઠા હતા, કોઈ અમે આમ તેમ ગયા નથી. એ લોકોને અમે એટલી હેલ્પ કરતા હતા કે કોઈ બી જગ્યાએ તકલીફ પડે તો અમે તૈયાર છીએ. એ લોકોએ અમારું ધ્યાન ન રાખતા પોલીસવાળાને ફોન કરી પોલીસવાળાને એ લોકો રજૂઆત કરે કે ભાઈ, અમને જમવા નથી જવા દેતા. પણ એ જમવા નથી જવા દેવાની વાત તદ્દન ખોટી છે. અમે તો એ લોકો કીધું કે જમવાનું અમારું ઓફિસમાં છે, તો અમે કીધું કે તમારા માટે અમે ખીચડી બનાવવા તૈયાર છે, બોલો તમે કેટલા માણસ હશે? તો તમારા એક ગાડીથી ના કામ થાય તો તમે બીજી ગાડી બોલાવો. કેમ કે જ્યારે જો સાહેબ વીજનું એ લોકોએ ચેકિંગ કરતા હોય, ગામમાં દરોડા પાડતા હોય, તો અહીંથી ને બરોડા સુધીની કે સુરત સુધીની 20-25 ગાડી ગામમાં ઘૂસતી હોય એક હાથ સાથે, તો એ દિવસે મેં મારા મોઢે ખુદ કીધું, હું સ્વીકારું છું કે જ્યારે ચેકિંગ કરવા આવે 20-25 ગાડી લઈને, તો આજે તમારાથી બે ત્રણ ગાડી ના આવી શકે ફોલ્ટ કાઢવા માટે? એ લોકો ખાલી માંડ એક ગાડીમાં બે ચાર જણ બેસીને આવી ગયા અને અમારા માણસો નથી, તમારાથી થાય તે કરી લેવું, રાતના કામ નહીં થાય. આવી રીતના જો એ લોકો વાત કરતા હોય તો શું એ કામ અમારે કરવાનું હોય?
પછી તમને ગુસ્સો આવે એ વાજબી છે.
સ્વાભાવિક છે, અમે ગુસ્સો કર્યો છે ને હું સ્વીકારું છું કે ગુસ્સામાં મારાથી બોલાયું બી છે. એ લોકોને મેં ગુસ્સામાં એ જ કીધું કે આ તમારી કોઈ આ નથી, તમે મફતમાં કામ નથી કરતા, એ લોકો તમારા ફરજમાં આવે. આ ભાઈને મેં જયારે પૂછ્યું બી છે કે ભાઈ, તમારી લાઈનની જવાબદારી ક્યાં સુધી? તો કે ઘરના મીટર સુધી લાઈટ આવે એ જવાબદારી અમારી, એ લોકો ખુદ સ્વીકારે છે. પણ એ લોકો ફળિયામાં લાઈટ નહીં રહી તેનું આ નથી કરતા, તો મીટર સુધીની તો વાત જ નહીં રહી. એ તો ગામડામાં તો સાહેબ એટલું બી સારું છે કે અમુક લાઈન ગામના ફળિયાવાળા બધા પોતે નીકળીને લાઈન સાફ કરતા હોય, બાકી એ જીઈબી વાળો તદ્દન કંઈ કામ કરવા માંગતા જ નથી.
પણ ભોયા સાહેબનું તો એવું કેવું છે કે જીવીબી વાળાએ ભૂલ કરી જ નથી, એની શું ભૂલ, એવું મને પ્રશ્ન કર્યો હતો.
ભોયા સાહેબ જો જગ્યા પર આવીને જોઈને સાહેબ, એ લોકોની ભૂલ ના હોય તો આ થાંભલાનું જે દ્રશ્ય આપણે તમે હમણાં જ બતાવ્યું, આ તાણિયાનું દ્રશ્ય જે બતાવ્યું, ભોયા સાહેબ ખુદ જગ્યા પર આવીને જોઈ કે ખરેખર જીઈબી વાળાની ભૂલ છે કે નથી. જો એ જોઈને કહેશે તો હું માની જઈશ કે આ જીઈબી વાળાની ભૂલ નથી. જો ભોયા સાહેબ જો એકવાર જગ્યા પર આવીને આ નિરીક્ષણ કરશે ને પછી કહેશે કે ભાઈ, આ ગામવાળાની ભૂલ છે, જીઈબી વાળાની નથી, તો હું માનીશ કે ખરેખર આ ભૂલ ગામવાળાની હોય છે. ઓફિસમાં બેસીને
ભોયા સાહેબ ખુદ આદિવાસી છે, આદિવાસી વિસ્તારો સાથે પરિચિત છે, આદિવાસી વિસ્તારોમાં કેવી રીતે અધિકારીઓ કામગીરી કરે છે એ એમને ખબર છે. તેમ છતાં એક અધિકારી તરીકે અધિકારીને સાથ આપે છે, પણ ગ્રામજનોને કે ગ્રામીણ વિસ્તારોમાં જે સામાન્ય ફરિયાદી હોય છે એમને સાથ નથી આપતા. શું કહેશો એના પર?
સાહેબ, એ જ જોવાનું રહ્યું. જ્યારે આપણા ગામના કોઈ પણ નાગરિક ભણી ગણીને આગળ જાય તો શું આપણા એની પ્રથા બધી ભૂલી જવાની હોય? આપણા ગામમાં કઈ પરિસ્થિતિ છે એ ભૂલી જવાની હોય? જો ગામનો વ્યક્તિ હોય ને, ગામડાનો વ્યક્તિ હોય તો ગામડાનો અનુભવ એમને હોઈ શકે કે ભાઈ, ગામડામાં એક દિવસ લાઇટ ના હોય તો પોઝિશન કઈ થાય.
ખાસ કરીને અત્યારે?
અત્યારે તો સાહેબ, જો પીવાના પાણીને બી જો પહેલાના દિવસ એવા હતા ને કે સાહેબ, જો આપણે કુવા પર દોરીને ગરગડી રાખતા, જેથી કરીને બાલદીથી પાણી ભરીને કાઢતા હતા. હવે માંડ એ કુવા બી નથી રહ્યા. હવે બોર રહ્યા નહીં ને કરીને 100-150 ફૂટ પાણી ઊંડે હોય, 200 ફૂટ પાણી ઊંડે હોય, મોટર સિવાય, લાઇટ સિવાય કામ જ નથી ચાલતું સાહેબ. ને એ દિવસે એવા ટાઈમે જો બે બે દિવસ એ લોકો લાઈન નથી ચાલુ કરીએ તો કોના ઘરમાં સાહેબ 2-3 દિવસનું પાણી રહી? એટલે આ તદ્દન આ વાત અલગ છે. ભોયા સાહેબનું જે માનવું હશે એ માને, પણ ખરી અસલિયત જો ભોયા સાહેબ સ્થળ પર આવીને ચકાસણી કરશે તો ખબર પડશે. પર આવીને આ નિરીક્ષણ કરશે ને પછી કહેશે કે ભાઈ, આ ગામવાળાની ભૂલ છે, જીઈબી વાળાની નથી, તો હું માનીશ કે ખરેખર આ ભૂલ ગામવાળાની હોય છે. ઓફિસમાં બેસીને
ભોયા સાહેબ ખુદ આદિવાસી છે, આદિવાસી વિસ્તારો સાથે પરિચિત છે, આદિવાસી વિસ્તારોમાં કેવી રીતે અધિકારીઓ કામગીરી કરે છે એ એમને ખબર છે. તેમ છતાં એક અધિકારી તરીકે અધિકારીને સાથ આપે છે, પણ ગ્રામજનોને કે ગ્રામીણ વિસ્તારોમાં જે સામાન્ય ફરિયાદીઓ હોય છે એમને સાથ નથી આપતા. શું કહેશો એના પર?
સાહેબ, એ જ જોવાનું રહ્યું. જ્યારે આપણા ગામના કોઈ પણ નાગરિક ભણી ગણીને આગળ જાય તો શું આપણા એની પ્રથા બધી ભૂલી જવાની હોય? આપણા ગામમાં કઈ પરિસ્થિતિ છે એ ભૂલી જવાની હોય? જો ગામનો વ્યક્તિ હોય ને, ગામડાનો વ્યક્તિ હોય તો ગામડાનો અનુભવ એમને હોઈ શકે કે ભાઈ, ગામડામાં એક દિવસ લાઇટ ના હોય તો પોઝિશન કઈ થાય.
ખાસ કરીને અત્યારે?
અત્યારે તો સાહેબ, જો પીવાના પાણીને બી જો પહેલાના દિવસ એવા હતા ને કે સાહેબ, જો આપણે કુવા પર દોરીને ગરગડી રાખતા, જેથી કરીને બાલદીથી પાણી ભરીને કાઢતા હતા. હવે માંડ એ કુવા બી નથી રહ્યા. હવે બોર રહ્યા નહીં ને કરીને 100-150 ફૂટ પાણી ઊંડે હોય, 200 ફૂટ પાણી ઊંડે હોય, મોટર સિવાય, લાઇટ સિવાય કામ જ નથી ચાલતું સાહેબ. ને એ દિવસે એવા ટાઈમે જો બે બે દિવસ એ લોકો લાઈન નથી ચાલુ કરીએ તો કોના ઘરમાં સાહેબ 2-3 દિવસનું પાણી રહી? એટલે આ તદ્દન આ વાત અલગ છે. ભોયા સાહેબનું જે માનવું હશે એ માને, પણ ખરી અસલિયત જો ભોયા સાહેબ સ્થળ પર આવીને ચકાસણી કરશે તો ખબર પડશે. હું આ અહીંયા જ નથી, આ એક થાંભલાનું દ્રશ્ય નથી બતાવતો. આ રોડ પર આવે તો હું પોતે હાજર રહીશ. સાહેબ જો મને કહેશે ને તો હું સાહેબને અહીંથી આખી લાઈન ચેક કરાવીશ કે એ લોકોના ડીસી કેવા મૂકેલા છે, કઈ હાલતમાં છે. એ લોકો સાહેબ શું રાહ જોતા હશે? જેમ ઓઝરપાડામાં પેલી આંગણવાડીમાં બેન પેલા કઈ તેમ એનો અકસ્માત થયું કરંટ લાગવાથી, તો શું જીઈબી એની જવાબદારી લેશે? ભોયા સાહેબ લેશે? આની જવાબદારી કોની રહેશે?
ખાસ કરીને મૃત્યુ થાય પછી જ આખું
પછી થાય ત્યારે બી સાહેબ એ લોકોના ઘણા કાવા દાવા હોય. સરકારી અધિકારી એટલે શું સરકારી અધિકારીઓ ભૂલ નથી કરતા? જો એ કરંટ ઉતરે, જવાબદારી ગ્રામજનોને કે આ અધિકારીઓને, જીઈબી વાળાની હોય? એટલે એ કહેવાનું હોય, બાકી એ ખરેખર સત્ય નથી ને જે ભોયા સાહેબે આ જે કહેવામાં આવ્યું એના માટે હું જરા પણ સંમત નથી સાહેબ. કેમ કે આ તદ્દન ખોટું છે ને અમારા પર જે પણ ફરિયાદ થયેલી છે એ પણ તદ્દન ખોટી રીતના છે. શું ગામમાં આવા પ્રશ્ન રહે તો શું એક ગામના આગેવાન તરીકે એની રજૂઆત નથી કરવાની? એ ગ્રામજનોનો અવાજ દબાવવા માટેનો સાહેબ આ પ્રયત્ન થઈ રહેલો છે. બાકી એના સિવાય બીજું કશું જ આ કેસમાં તથ્ય નથી. ને ખરી રીતે જોવા જાય ને તો અમારા જામીન લીધા એના કરતા કર્મચારી જે કામ કરે એના લેવા જોઈએ, અધિકારીના લેવા જોઈએ. એ લોકો ઓફિસમાં બેસીને જયારે કાયદા કરતા હોય ને તો સ્થળ ચકાસણી બી એકવાર કરે.
હું તો આ ફક્ત ધરમપુર જીઈબીનો નથી, હું ડાયરેક્ટ સુરત કે બરોડા સુધી કહીશ કે આ તમામ અધિકારીઓ જે પણ એ લોકોને લાગતા વળગતા હોય, તમામ અધિકારી આવીને આ જગ્યા લઈને ગામની આવા વિઝિટ કરે. જો આ તો એક ગામનો વિષય છે સાહેબ, તાલુકામાં જો કદાચ ફરે ને તો કોઈ લાઈન એવી નથી રહેવાની કે એ લાઈન પર કોઈ ફોલ્ટ નથી કે આવા થાંભલા લટેલા તમને જોવા ના મળશે. એટલે દરેક ગામમાં સાહેબ આ જ રીતે છે, જીઈબી તંત્ર કોઈ પ્રકારનું કામ જ નથી કરી રહ્યું. ને જ્યારે ગામ લોકો આવા અવાજ ઉઠાવશે ને તો આવનારા દિવસોમાં પણ મને લાગે ત્યાં સુધી આ ગામજનોને દબાવવા માટેના આ રીતના પ્રયત્નો અધિકારીઓ દ્વારા થશે.
આ હતા વિજયભાઈ, આપણે એમની સાથે વાત કરી અને આપણે આ જ ગામના વડીલ પણ છે અને જે સરકારી અધિકારી તરીકે રિટાયર પણ થયા છે, આપણે એમની સાથે વાત કરીશું. તો શું તે દિવસે શું આખી ઘટના હતી દાદા, કેવી રીતે આ આખો મામલો ઊભો થયો?
એમાં છે ને, જીઈબી વાળા 8:30 વાગે આવ્યા ને લાઈન માટે કીધું, ફોલ્ટ માટેનું. તો જીઈબી વાળા કીધેલા શું છે કે તમે જે ફોન કરો તે કરી લેવે એમ કે. તમારે થાય તે કરી લે એમ કે. સુભાષભાઈ. હા, એના પરથી વાત ઉગ્ર થઈ છે. બીજું કંઈ એમાં લેવાનું નહીં.
એના પરથી ગ્રામજનો ઉશ્કેરાયા અને હા, ગાળાગાળી.
ઉશ્કેરાઈને ગાળાગાળી કરી. બાકી એમાં જો આ લોકો નહીં બોલતા, એ લોકો જો કર્મચારી છે, એ લોકોની ફરજમાં આવે તે રીતે એ લોકોએ કામ કરવું પડે. એ લોકો 24 કલાકના બંધાયેલા છે.
બરાબર છે.
એ લોકો નહીં બને તો બીજા કર્મચારી એ લોકોને જાણ કરવી પડે કે ત્યાં ફોલ્ટ છે એમ.
બરાબર છે. પણ તમે તો સરકારી કર્મચારી રહ્યા છો અને આજે જે ભોયા સાહેબ સાથે વાત થઈ કે સરકારી કર્મચારી મદદ કરે છે, તો શું જે પ્રજાના ટેક્સના પૈસા લઈને એ લોકો મદદ કરે છે કે તમે તમારી ફરજ બજાવો છો? મદદ એમાં ક્યાં આવી? તમને શું લાગે છે?
મદદ એમ આવે જ નહીં. એ તો છે ને સરકારી કર્મચારીની બી ભૂલ રહી.
હા, કામગીરી છે એમની.
કામગીરી છે ને ભૂલ એ લોકો નહીં રહી ને ગરીબને દબાવવા માંગે એ લોકો. આ પ્રશ્ન છે ને ગોહિલ સાહેબનો, આ બરોબર નહીં કહેવાય. ગોહિલ સાહેબ આવું નહીં બોલાય. એટલે મોટા કર્મચારી એટલે એ લોકોને સંઘરવાનું ને નાનાને દબાવવાનું, આ તદ્દન ખોટી વાત છે ગોહિલ સાહેબની. આ ચલાવી જ નહીં લેવાય.
બરાબર છે. મદદની વ્યાખ્યા જે ભોયા સાહેબની છે, પૈસા લઈને મદદ કરવાની, એ મદદ નથી હોતી. તમને શું લાગે?
એ મદદથી કેવી રહે? પૈસા લઈને મદદ કરવાની?
પગાર લઈને.
પગાર લઈ.
હા, પગાર લઈને.
ગરીબના ટેક્સ લઈને એ પૈસા આ લોકોને કર્મચારીને ચુકાવે.
હા, એટલે એ મદદ નથી હોતી.
એ મદદ નહીં કહેવાય ને, કેવી રીતે?
હા, બરાબર છે. બરાબર. આ હતા ગામના વડીલ, જેમણે કીધું કે મદદની વ્યાખ્યા જે ભોયા સાહેબની વ્યાખ્યા છે કે પૈસા લે, પગાર લઈને મદદ અમે કરીએ છીએ, એ વસ્તુ ખોટી છે. આવી મદદ કદાચ ન હોઈ શકે. અને ફરીવાર એ તમારી સામે હું કહીશ કે અમે જ્યારે અભ્યાસ દરમિયાન ભણ્યા હતા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે અમે ગાંધી વિદ્યાપીઠમાં ભણ્યા હતા, એટલે ગાંધીના થોડાક અમુક વિચારો અમારા જે સાથે આખી અત્યાર સુધીની જિંદગીમાં અમે સાથે લઈને ચાલીએ છીએ, એમના મૂલ્યો સાથે લઈને ચાલીએ છીએ, એમના વિચારો સાથે લઈને ચાલીએ છીએ. જે અગ્રણી આગેવાનો છે, આપણા જે મહાન પુરુષો હતા, એમણે પણ એવું કીધું છે કે એક હાથે તમે હેલ્પ કરો કે મદદ કરો એ બીજા હાથને ખબર ન પડે, એને મદદ કહેવાય. તો ભોયા સાહેબ જે અમને અમારી હાજરીમાં જે વ્યાખ્યા આપે છે કે અમે સરકારી કર્મચારીઓ છે, ભલે અમે પગાર લેતા હોઈએ પણ અમે મદદ કરીએ છીએ, તો આ વસ્તુ મારા માનવામાં નથી આવતી. તમારા માનવામાં કેટલી આવશે એ મને ખબર નથી, પણ એ નિર્ણય તમારે લેવાનો છે, કેમ કે ડિસિઝનનો મોટો છે, લોક નિર્ણયનો અવાજ એ જ ડિસિઝન. હવે જોવું એ રહ્યું કે આ જે આખો કિસ્સો છે એમાં ધરમપુર પોલીસ અહીંયા આવીને સ્થળ પર ચકાસણી કરે છે કે નહીં. જીવીબી વાળા જે પોતાની જવાબદારી નથી નિભાવી રહ્યા, અને તમે આ લાઈન આખી જોશો ને તો તમને એવું લાગશે કે જીવીબી વાળા અહીંયા આવ્યા જ નથી. અહીંયા થાંભલાઓ લટેલા છે, અહીંયા તાર પર વેલાઓ ચડી ગયા છે, અહીંયા તાણિયાઓ ઝાડ સાથે બાંધી દેવામાં આવ્યા છે. આ એક મોતનો ખેલ ખેલી રહ્યા હોય ને એવું લાગે છે. પણ અધિકારીઓ અધિકારીઓને સપોર્ટ કરવા કરતાં એક વખત ગ્રામીણ સ્તરે આવીને નિરીક્ષણ કરવાની જરૂર છે. મારી ભોયા સાહેબને વિનંતી પણ છે, પ્લીઝ કહીને વાત કરું છું, એક વખત કરંજવેરી ગામની આવીને મુલાકાત લે અને આ જે આખું જે દ્રશ્ય છે એ જુએ, નહીં તો આ ગ્રામજનો કોર્ટના માર્ગે જશે. અને હું પણ આપણા જે વલસાડના એસપી છે એમને રજૂઆત કરીને કરવાનું વિચારી રહ્યો છું, કેમ કે આવા પ્રકારે જો ગ્રામીણજનોને, જે ગ્રામીણ સ્તરે ગામજનોને અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવશે તો એ નહીં ચાલે. ચાહે અધિકારી હોય કે સામાન્ય વ્યક્તિ, કાયદો કાયદાનું કામ કરશે. આ વાત આપણા કાયદાને સંભાળનારા અત્યારે હાલમાં ગુજરાતના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીએ કીધી હતી અને એ શહેરી સ્તરે પણ લાગુ પડવી જોઈએ અને ગ્રામીણ સ્તરે પણ લાગુ પડવી જોઈએ. જો ગ્રામજનોને કાયદા લાગુ પડીને એમને જામીન લેવા પડતા હોય તો અધિકારીઓએ પણ આ મુદ્દે વિચારવું પડશે અને એમણે પણ જો ખોટું કર્યું હોય તો એમને પણ કાયદાકીય રીતે પગલાં એમના પર પણ લેવાવા જોઈએ. આ જ વસ્તુ થવી જોઈએ. હવે આવનારા સમયમાં આ વસ્તુ થાય છે કે નહીં એ પણ આપણે જોઈશું અને આગલો રિપોર્ટ કાલથી આ જે આખું મેટર ઊભું છે એને કેવી રીતે પોલીસ દ્વારા અને જીવીબી દ્વારા જોવામાં આવે છે એ આપણે જોઈશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.